પૂતના આવી છે. નંદ બાબાના ઘરે ભાગવતજીમાં લખ્યું છે કે માં યશોદા ઠાકોરજીને મોટા એવા પલંગની અંદર પોઢાડી અને કામ કરતા હતા. હજી તો ભગવાન પડખું ફરતા શીખ્યા નહોતા, એટલે માને ઉપાધિ ન હોય. પણ જ્યારે પડખું ફરતા શીખે અને પગના ઠેગલા મારીને આમ ચાલતું થાય પછી ઉપાધિ થાય, એવી તો ચિંતા હતી નહીં કંઈ. એટલે માં ભગવાનને પોઢાડીને કામ કરતા હતા, ઓરડામાં કોઈ હતું નહીં. પૂતના આવી જોયું બાળક નાનું છે, સીધું જ ઉપાડી અને એને વિષપાન કરાવે છે. પરમાત્માએ વિષપાન પણ કર્યું છે. કારણ ભગવાને કહ્યું કે જે કાંઈ વસ્તુ મને અર્પણ કરે બધી વસ્તુનો સ્વીકાર કરવા વાળો છું, બધું જ હું સ્વીકારી લઉં છું. પરમાત્માએ સ્વીકાર કર્યું, વિષપાન કર્યું ભગવાને. પછી ભગવાને એનો પ્રાણ ખેંચો અને જ્યારે પ્રાણ ખેંચો ને ત્યારે પોતે એટલી બધી પીડાવાળી થઈ કે પોતે મૂળ રૂપમાં આવી અને આકાશમાં ઉડે છે. મૂળ રૂપમાં આવીને આકાશમાં ઉડતી ઉડતી ભગવાનને પ્રાર્થના કરે છે. સામુંચ મુંચાલમિતિ પ્રભાષિણી નિષ્પીડ્યમાના ખિલ જીવ મર્મણી.
વિવૃત્ય નેત્રે ચરણો ભુજો મુહુ તસ્મિન ગાત્રા ક્ષિપતિ રૂરો.
ભગવાન જ્યારે પ્રાણ ખેંચે છે ત્યારે પૂતના કહે છે, એ છોકરા મને મૂકી દે, મને મૂકી દે. સા મુંચ મુંચાલમિતિ પ્રભાષિણી, મને છોડી દે. ભગવાન કહે છે, પૂતના, બીજાને દુઃખ દેવા તને બહુ ગમે છે, આજ તને દુઃખ પડ્યું ત્યારે ખબર પડી દુઃખ કોને કહેવાય? તમારા હાથમાં એક સોય હોય અને એ સોય તમે નાના એવા કોઈ મચ્છરને, નાની એવી કોઈ કીડીને જ્યારે આમ લગાડો ત્યારે તમને એના દુઃખનો અહેસાસ ન થાય, પણ એની સોય જ્યારે તમને લાગે ત્યારે ખબર પડે કે ઓહો, દુઃખ તો આવું હોય છે. બીજાને દુઃખ દેનારા પોતે દુઃખમાં આવે ત્યારે એને સમજાય છે કે દુઃખ શું છે. હું તારી પાસે નથી આવ્યો, તું મારી પાસે આવી છું, નહીં છોડું. કારણ ભગવાન કહે છે, મને પકડતા આવડે પછી છોડતા નથી આવડતું, પછી હું છોડી નથી શકતો. અને ભગવાને કહ્યું કે હું તારી પાસે નથી આવ્યો, તું મારી પાસે આવી છો, અને મારા શરણે જે એકવાર આવે પછી એને બીજાના શરણ ગ્રહણ કરવા પડે એવી સમય જ ન આવવા દો કોઈ દિવસ. એકવાર મારું શરણ ગ્રહણ કરી લે, એકવાર મારી પાસે આવી જાય.
અહીંયા બે વખત સા મુંચ મુંચાલમિતિ, બે વખત મુચ્ચ મુચ્ચ શબ્દ વાપર્યો છે. અહીંયા એક ભાવ એવો પણ લઈ શકાય કે પૂતના એમ કહે છે કે એ કનૈયા, મને આ ફેરામાંથી છોડાવી દે, મને આ ફેરામાંથી છોડાવી દે, હવે મને મુક્ત કરી દો. પરમાત્માએ જ્યારે એનો પ્રાણ ખેંચો ને પછી આ ધરતી પર પડે છે, ધરતી પર પડે તો છે. પછી નંદ બાબા આવ્યા, અનેક બધા વૃક્ષો ધરાશાયી થયા હતા. માં યશોદા ઠાકોરજી મળ્યા નહીં એટલે ગોતવા માટે નીકળ્યા હતા અને પછી એ પૂતનાની છાતી પર ભગવાન મળ્યા. પણ મારે તમને સૌથી વિશેષ વાત એ કહેવી છે કે પૂતના જ્યારે આવી, અવિદ્યા હતી, રૂપ રૂપનો અંબાર બનીને આવી હતી, ભગવાનનો સ્પર્શ થયો, મૂળ રૂપમાં આવી ગઈ, રાક્ષસીના રૂપમાં આવી ગઈ. જ્યારે ભગવાન એને મારે છે અને પછી નંદ બાબા આવે મથુરાથી, ખબર પડી કે આપણે ત્યાં રાક્ષસી આવી હતી, તો એના શબના એના એના શરીરના ટુકડાઓ કરી કરીને જ્યારે એને સળગાવે છે ને ત્યારે એમાંથી સુગંધ નીકળે છે, એમાંથી સુગંધ નીકળે છે. પરમાત્માએ એનો સ્પર્શ કર્યો એટલે કદાચ એના શરીરમાંથી જે દુર્ગંધ નીકળવી જોઈએ એના કરતાં શરીરમાંથી સુગંધ નીકળી. એના કરતાં વિશેષ વાત તો એ છે વાલા ભક્તજનો, પરમાત્મા એનો સ્પર્શ કરે અને એના શરીરમાંથી સુગંધ આવે એ તો સામાન્ય ઘટના છે. પણ જ્યારે એ પૂતના પડે છે અને જે વૃક્ષો પર પડે એ વૃક્ષના જે કાંટાઓ હતા ને એ કાંટાઓ જ્યારે સળગ્યા ને ત્યારે એમાં પણ સુગંધ આવવા લાગી છે. ભગવાન જેનો સ્પર્શ કરે એનું તો જીવન ધન્ય થઈ જ જાય, પણ ભગવાને જેનો સ્પર્શ કર્યો છે એનો સ્પર્શ આપણને થાય ને તોય આપણું જીવન ધન્ય થઈ જાય વાલા ભક્તજનો. એટલા માટે દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય, દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. દાસના દાસ બનવાની વાત એટલા માટે કરી કે ભગવાનના દાસ હોય એ તો ભગવાનને ગમે જ છે, પણ ભગવાનના દાસનો પણ કોઈ દાસ બને તો ભગવાનને બહુ ગમે છે. એટલા માટે આપણે સંતોની, બ્રાહ્મણોની, મહાપુરુષોની સેવા કરવા જઈએ છીએ. શું કામે? એ ભગવાનની સેવા કરે છે, આપણે એની સેવા કરીએ. તો તમે તમારા મનમાં એક દ્રઢ નિર્ણય રાખજો, ભગવાનની સેવા કરનારો માણસ અને તમે જો એની સેવા કરશો તો ભગવાન એની સેવા સ્વીકારે એની પહેલા તમારી સેવા સેવા સ્વીકારી લેશે ઠાકોરજી. માટે જે ભગવાનને ભજે છે એની સેવા કરજો.
ઠાકોરજીની સેવા તો કરજો જ, પણ ઠાકોરજીને સેવા કરે છે એની સેવા કરજો. પરમાત્માએ પૂતનાનો ઉદ્ધાર કર્યો. જીવનમાંથી પૂતનાને મારવી હોય તો એક જ સાધન છે, SATSANG. SATSANG કરો કે જેથી કરી અને તમારું જીવનમાંથી અવિદ્યા નાશ પામે. પરમાત્માએ અવિદ્યાને મારવાની વાત કરી. પેલી વેલી અવિદ્યા મારવી, કારણ જીવનમાં અવિદ્યાને લઈને જ બધા રાક્ષસો પેદા થાય છે. કામ, ક્રોધ, લોભ, આ બધા રાક્ષસો અવિદ્યાથી આવે છે, એમનું નથી આવતા. તો અવિદ્યાથી રાક્ષસો જે પ્રગટ થાય છે એને મારવા માટે SATSANG રૂપી શસ્ત્રની જરૂર છે. તો જ્યાં SATSANG થતા હોય ત્યાં જાજો અને સત્સંગનો ખૂબ લાભ લેજો. મેં હંમેશા કથાઓમાં કહ્યું છે કે તમે જેની સાથે જોડાયા હો એની જ કથા સાંભળવા જવું એવું ન રાખશો. RADHE RADHE પરિવારમાં જોડાયા પછી પણ તમારા ગામની અંદર, તમારા વિસ્તારમાં કોઈ પણ વક્તાની કથા આવે, આગળ ન બેસીએ, પાછળ બેસીએ, પણ કથા સાંભળવા જવું જોઈએ માણસે. આ કથા સાંભળવાનો અર્થ શું છે? કથા સંભળાવવાનો અર્થ શું છે? માણસને મુક્તિ અપાવવાની વાત છે. આ કથાઓના માધ્યમથી તમને પરિવારમાં જોડીએ ને પછી તમને અંદર એ એ તમને હાકળથી બાંધી રાખીએ કે ના, બીજે ક્યાંય નહીં હો, એટલી સંકુચિત મનની વિચારધારાઓ સાથે કથા ન થવી જોઈએ. તમે ગમે ત્યાં મુક્ત છો. હા, તમને ન ગમતું હોય તમે ન જાઓ એ તમારો વિષય છે, પણ તમને ગમે છતાં પણ અમે જવા ન દઈએ તો તમારે અમારી સાથે એક ક્ષણ પણ ઊભું ન રહેવું જોઈએ ક્યારેય. જ્યારે કોઈ માણસ પોતાના તરફે બાંધીને પછી તમને બીજે ક્યાંય જવા જ ન દેવા ઈચ્છે ત્યારે સમજવું હવે આપણે અહીંથી નીકળી જવાનો સમય થઈ ગયો છે, ત્યાંથી નીકળી જવું જોઈએ. હું મારા દરેક દરેક RADHE RADHE પરિવારના દરેક સભ્યોને, ચાહે રાજકોટનું ક્યાંય પણનું મંડળ હોય, ક્યાંય પણના એ પરિવારનો સભ્ય હોય, મારી એટલી જ પ્રાર્થના હોય છે કે તમારા ગામમાં કથા થાય, તમારા ગામમાં SATSANG થાય, તમારા ગામમાં યજ્ઞાદિ કર્મો થાય, તો કોઈ જાય કે ન જાય પણ સેવામાં આપણે જવું, આપણે ત્યાં જવું, સેવા કરવી. ક્યારેય એવું ન રાખવું કે આપણે ન જવું જોઈએ, આપણું ક્યાં આયોજન છે. અને હું તો ત્યાં સુધી કહું છું કે આપણું ખરાબ કરનારા જો સારું આયોજન કરે તો ન્યાય સેવા કરવા જવું, જાજો, શું ફેર પડી જાય છે. અને હું તો આ એટલા માટે કહું છું, ઘણી વખત છે ને આમ દુનિયામાં મેં જોયું છે, આટલી આટલી દુનિયા ફર્યો ને જોયું છે, તમારી હારે જોડાયેલા માણસોને ઘણા બધા લોકો ખેંચી જવા પ્રયત્ન કરે, પણ એને ખબર જ ન હોય હું તો એટલા માટે છૂટછાટ આપી દઉં, મને ખબર છે કે જે મારા છે એ ક્યારેય કોઈના થવાના નથી અને જે મારા નથી ક્યારેય મારા થવાના જ નથી. તો શું ફેર પડે નથી? તમને ડર ન હોવો જોઈએ, તમને તમારી સાથે જોડાયેલા લોકોનો ભરોસો જોઈએ, તમને વિશ્વાસ હોવો જોઈએ. સત્સંગથી માણસનો અવિદ્યા મરે છે. સંકુચિત મનની વિચારધારાઓને મારવાનું કામ આ SATSANG કરે છે. હું તમને આ બે દિવસ પહેલાનો દાખલો દઉં એક. નવરાત્રિમાં કથા ચોટીલા છે. કથામાં જેટલું વગાડવાનું મહત્વ ને એટલું વગાડવાનું મહત્વ, એના કરતાં હવાયું વગાડવાનું મહત્વ અમારા આરતીમાં હોય. એમાં હોય છે આપણે ગિરીશભાઈ, કથામાં જે ગાવું એ ગાય, પણ હાજે અહીંયા આપણા ઉતારે આનંદ થવો જોઈએ માતાજીની સામે. તો ચોટીલામાં કથા છે, તો બે દિવસ પહેલા દર્શન અને આશીષ બાપુ આવ્યા મારી પાસે. મને કે દાદા ચોટીલા કથા છે અને રાત્રે રાજકોટમાં નવરાત્રિનું કામ અમને મળે છે, આપણે આરતીમાં જો તમને અનુકૂળ હોય તો અમને જવા દેશો? મેં કીધું તમે બે છૂટા જાઓ, કથા હવારમાં પૂરી થાય તમે બે નવરાત્રિમાં વયા જાજો, મને કાંઈ વાંધો નથી. આ કેટલા છે, પંકજ છે, ગિરીશ દાદા છે, હવે તો ખબર પડી જયરામ દાદાની તબલા આવડે છે, તો મંજીરા તો અમારા બધા આ ભક્તોય ખખડાવી લે. મારી સાથે કામ કરો છો તો મારે આવશ્યકતા તમારી ક્યાં છે? કથા છે ત્યારે, કથા છે ત્યારે તમે નિષ્ઠાપૂર્વક કામ કરો, અને જ્યારે આપણે આવતીકાલની કંઈ તૈયારી કરવી છે ત્યારે તમે નિષ્ઠાપૂર્વક કામ કરો. બાકીના સમયમાં તમને મજા આવે એમ જીવો, જાઓ જીવો, ખુશીથી જીવો, શું ફેર પડે? કથા થોડી બાંધી રહી છે તમને, SATSANG તમને મુક્તિ આપે છે. જયરામ દાદાએ કહ્યું કે આપણી કથા નથી ત્યારે મારી એક બીજી કથા આવે છે, પંકજ કંઈક મારી બીજી, જાવ ને તમે ત્યાં ક્યાં ગાળો બોલવા જાઓ છો, બે ગીત હારા ગાઈને આવશો ને કોકના કાનમાં હારા શબ્દો ગાઈને આવશો, જાવ ને ગાઓ. આ તમે ન જાઓ એ તમારી તમારી એ તમારી પ્રામાણિકતા છે, એ તમારો ભરોસો. અને હું તો કોઈ દિવસ બાંધતો જ નથી, તમને ખબર છે મારા શું. તમે આવો તો ભલે, ના આવો તો ભલે, તમને તમારી જિંદગી તમારી છે, જીવો. જો કથામાં આટલું સમજાય પછી તમને બાંધવાના પ્રયત્ન કરું ને તો મારે વ્યાસપીઠે આવવું જ ન જોઈએ કાલ સવારે. તમે બંધાઈને રહો એ તમારી નિષ્ઠા છે, હું બાંધીને રાખું એ નિયમ ન હોવો જોઈએ. તો સત્સંગથી માણસની અવિદ્યાઓ મરે છે, સત્સંગથી માણસ સુખી થઈ રહ્યો છે, ખરાબ વિચારોને ટાળી રહ્યો છે.